માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં માંજલપુર પોલીસે ઉકેલી કાઢ્યો હતો. ગઈ તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મેપલ વિલા સોસાયટી, બિલ્લાબોંગ સ્કૂલ પાછળ, વડસર રોડ ખાતે ફરિયાદી અને તેઓના ધર્મપત્ની મકાનને લોક કરી નોકરી અર્થે ગયેલ અને જ્યારે તેઓ નોકરી ઉપરથી પરત આવેલ ત્યારે તેઓના મકાનનો મુખ્ય દરવાજો ખુલ્લો હોય મકાનમાં જઈ તપાસ કરતા તેમના મકાનના ઉપરના માળે આવેલ રૂમમાં સરસામાન વેરવિખેર હાલતમાં હોય, રૂમમાં આવેલ કબાટ ખુલ્લા હોય તેમાં તપાસ કરતા તેઓએ મૂકેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ નવ્વાણું હજાર ઉપરાંતની ચોરી થયેલ જણાતા તેઓ સદર બનાવ અંગે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આપેલ ફરિયાદ અનુસંધાને ગુના મુજબનો ઘરફોડ ચોરીનો ગુનો નોંધવામાં આવેલ. અલગ અલગ ટીમ બનાવી ઘરફોડ ચોરીનો ગુનો શોધવા આપેલ સૂચના આધારે પોલીસને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી બહેન કે જેઓ ફરિયાદીના ઘરે કામ કરતા હોય તે બહેન નામે પ્રીતિ ઉર્ફે આરતીબેન ભીખુભાઈ ભીમાભાઈ ગોસાઈ, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી સંતોષીનગર, વુડાના મકાનમાં, ખિસકોલી સર્કલ પાસે, અટલાદરા, vadodara શહેરનાઓ સદર ગુનામાં ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ કિંમત રૂપિયા નવ લાખ ઓગણચાલીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે મળી આવતા સદર ગુનાના કામે તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.